Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Bajaj Platina bike આવેલ છે. બાઇકમાં લોન કરી આપવામાં આવશે અને સાવ વ્યાજબી ભાવમાં બાઇક આપી દેવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળી જશે. બેટરી ટાયર સારા જોવા મળશે. 2024 મોડલ, ટીપટોપ કન્ડિશન, 100 સીસીમાં બાઇક જોવા મળશે. તો વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો કોન્ટેક નંબર, એડ્રેસ અને કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. Bajaj Platina બાઇકની વાત કરીએ આપણે મોડલની, તો 2024નું મોડલ, વન ઓનર બાઇક છે. 100 સીસીમાં બાઇક છે. Bajaj Platina 4003 નંબર જોવા મળી જવાનો છે. સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે. બાઇકમાં સારા ટાયર જોવા મળશે, આગળ પાછળ બંને. બેટરી સારી, એન્જિન કંપની ફિટિંગ. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. લુકવાઇઝ ગુડ કન્ડિશન, કાટછડો ક્યાંય નહીં, પેપર બધા કમ્પ્લીટ. મેગવ્હીલ સાથે તમને સિલ્વર કલરના મેગવ્હીલ જોવા મળી જશે અને ક્યાંયથી પણ બાઇકમાં ઓલ રહકું જોવા નહીં મળે. એવરેજ ખૂબ જ સારી જોવા મળી જવાની છે. લુકવાઇઝ ગુડ કન્ડિશન બાઇક જોવા મળી જશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર 55,000 રૂપિયા રાખેલી છે. ફિક્સ ભાવ રાખેલો છે. 55,000 રૂપિયામાં બાઇક આપી દેવાનું છે. લોન કરી આપશે તે પણ તમને અમરેલી જિલ્લો અને બગસરા જિલ્લામાં લોન કરી આપશે તે હું અકીલ બાપુનું કહેવું છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99247 30476. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. બાઇકની કિંમત 55,000 રૂપિયા માત્ર રાખેલી છે. બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો ગામ મહુવા જોવા મળશે. એકતા ઓટો કન્સ્ટ્રક્શનમાં બાઇક જોવા મળી જવાનું છે. તો વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી લેવો અને ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.